સુરત ટ્રાફિક પોલીસે ઇ-ચલણ ભરવા વાહન ચાલકોને કરી અપીલ. જીએસટી સહિત વધારાનો ચાર્જ વસૂલાતી ફરિયાદો મળી, માત્ર સરકારની નિર્ધારિત વેબસાઇટ પર જ દંડ ભરવા સૂચના. પરિવહન ડોટ ગોવ ડોટ ઇન અને vcourt dot government dot in પર જ ભરવો ઈ ચલણ. થર્ડ પાર્ટી એપ્લિકેશન મારફતે ભરવાથી ચાર્જ વધારે.
હું સરકાર દ્વારા જે વાહન ચાલકો વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરવામાં આવે છે ત્યારે ઘણા વાહન ચાલકો થર્ડ પાર્ટી એપ્લિકેશનનો ઉપયોગ પેમેન્ટ કરવા માટે કરતા હોય છે. દાખલા તરીકે કાર ટ્વેન્ટી ફોર કે એ ટાઈપની. તો એમાં એ લોકો જે એપ્લિકેશન છે એની કંપની એના ઉપર સર્વિસ ચાર્જ અને જીએસટી ટેક્સ લગાડતી હોય છે. તો અમે પ્રજાને, નાગરિકોને વિનંતી કરીએ છીએ કે તમે એમને ગવર્મેન્ટની જે નિયત કરેલી જે લિંકમાં સાઇટ આપેલી હોય છે એના ઉપર જ પેમેન્ટ કરવું જોઈએ, તો આવા કોઈ ચાર્જિસ લાગશે નહીં. અને આ માટેનું અમે ઈ ચલણ વિભાગ જ્યાં છે ત્યાં પણ અમે અગાઉથી એક બોર્ડ તો પોષણ માટે લગાવેલું જ છે કે તમે આ ઈ ચલણ પરિવહન ડોટ કોમ અને વી કોર્ટ્સની સાઇટ ઉપર જઈ અને જો દંડ ભરશો તો આમાં કોઈ આવી વધારાના ચાર્જિસ લાગશે નહીં.